ગણેશ જાડેજાની દબંગાઈના વિરોધમાં સંમેલન મળવા જઈ રહ્યું છે. જૂનાગઢમાં સમસ્ત અનુસૂચિત જાતિ સંમેલન મળવા જઈ રહ્યું છે. મોટી મોણપરી ગામે છ જુલાઈએ આ સંમેલન મળવાનું છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. આ સંમેલનમાં આગામી કાર્યક્રમની રણનીતિ ઘડવામાં આવશે. જૂનાગઢથી ગાંધીનગર સુધી બાઇક રેલી અંગે પણ ચર્ચા કરવામાં આવશે. આ પહેલા જૂનાગઢથી ગોંડલ સુધીની એ બાઇક રેલી કાઢવામાં આવી હતી. ગોંડલમાંથી જે અપહરણ કરવામાં આવ્યું હતું, કેસ આખો જે હતો એ જૂનાગઢ શહેરના એનએસયુઆઈ પ્રમુખનું અપહરણ કરી અને ગોંડલ ગણેશ ગોંડલ દ્વારા તેમને માર મારવામાં આવ્યો હોવાનો આરોપ છે. કોર્ટની અંદર પોલીસ દ્વારા રિમાન્ડની પણ વાત કરવામાં આવી હતી, પણ જૂનાગઢ કોર્ટે રિમાન્ડની અરજી ફગાવી હતી. હવે હાઈકોર્ટની અંદર એ અરજી કરવામાં આવી છે.
જુનાગઢ જિલ્લા અને વિસાવદર તાલુકાના મોટા મોણપરી ગામે બાબા સાહેબના સ્ટેચ્યુનું અનાવરણ કરવાના છે, ત્યારે ગુજરાતભરના દલિત સમાજના આગેવાનો, યુવાનો ભેગા થવાના છે. ત્યારે અમે આ સંમેલનમાં નક્કી કરવાના છીએ કે છ તારીખ પછી હવે આપણે જે ગાંધીનગર જવાનું છે એના માટેની રણનીતિ નક્કી થવાની છે. આજ પેલે બે લાખ મોટરસાયકલનો ટાર્ગેટ રાખી અને અમે ગાંધીનગર જવાના છીએ.
સુરતમાં સરકારી હોસ્પિટલ આરોપીઓ માટે જાણે કે સ્વર્ગ બની ગઈ છે, કારણ કે ત્રણ દિવસમાં બે આરોપીઓ હોસ્પિટલમાંથી ફરાર થઈ ગયા છે. સુરત પોલીસને આરોપીઓ ખુલ્લો પડકાર આપો અથવા તો ગણો અથવા તો પછી એમની આંખમાં ધૂળ નાખીને ભાગી જાય. શનિવારે સિવિલ હોસ્પિટલમાંથી આરોપી શાહરૂખ ફરાર થયો તો શુક્રવારે સ્મીમેરમાંથી રાધેશ્યામ ફરાર થઈ ગયો હતો. મહિધરપુરા પોલીસ મેડિકલ ચેકઅપ માટે આરોપીઓને હોસ્પિટલમાં લઈ જાય અને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ જાય. ક્યારેક એનડીપીએસનો આરોપી હોય તો ક્યારેક કોઈ બીજા ગુનાનો આરોપી.